ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વ.મર્હુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરાતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનો અને કાર્યકરો મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ મકબૂલ અબલી, ભરૂચ નગર સેવા સદન વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝુ ફડવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, પ્રભુદાસ મકવાણા સહિત આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આગેવાનો દ્વારા મરહુમ અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
હિન્દુસ્તાનમાં જેનું સન્માનજનક નામ લેવાય છે એવા, જેના હૈયે સમગ્ર ગુજરાત, ભરૂચ જિલ્લાના સર્વનું હિત સમાયેલું હતું, એવા અમારા સૌના નેતા, વડીલ આદરણીય અહેમદભાઈ પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે, ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ આગેવાનો સાથે દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ.